અષાઢી બીજ નિમિત્તે મચ્છુમા અને પુણ્યમામાના પ્રાગટ્ય દિવસે ભવ્ય શોભાયાત્રા નીકળી. Amreli માં મોટાભાઈ ભરવાડ સમાજ દ્વારા અષાઢી બીજ નિમિત્તે મચ્છુમા અને પુણ્યમામાના પ્રાગટ્ય દિવસે મચ્છુમા મંદિરેથી ભવ્ય શોભાયાત્રા નીકળી હતી. રાજકમલ ચોકમાં ડીજેના સથવારે લોક ગાયિકા હેતલ ભરવાડ અને મિલન ભરવાડના કંઠે રાસ રજૂ કરાતા મોટાભાઈ ભરવાડ સમાજના ભાઈઓ બહેનોએ ડીજેના સથવારે રાસની રમઝટ બોલાવી હતી.
બોલો, આજે amreli જિલ્લા ભરવાડ સમાજ વતી આજે છે ને અષાઢી બીજના દિવસના નિમિત્તે amreli ગઢવાળી મસો માતી મસો માતાજીના મંદિરેથી, સોમનાથ મંદિરથી ત્યાંથી રથયાત્રાનું મુખ્ય માર્ગ ઉપર Amreli ના જેટલા જિલ્લા જિલ્લા મુખ્ય મુખ્ય છે માર્ગ, જેમ કે નાગનાથ મહાદેવ, હરિ રોડ, ત્યાંથી આખા જિલ્લામાં માતાજીની રથયાત્રા નીકળી છે. અને અષાઢીનો અષાઢી બીજનો દિવસ એટલે ભરવાડ સમાજ માટે દિવાળી કરતાં પણ વધારેનો દિવસ માનવામાં આવે છે. અષાઢી દિવસના દિવસે મસુ માતાજી, જે ભરવાડ સમાજના પંચ પંચના દેવી કહેવાય છે, અને પુણ્યમામા, એનું મહાત્મ્ય અમારા સમાજમાં બહુ જ હોય છે. મસો માતાજીના નામથી કોઈ પણ કાર્ય કરવાનું હોય તો મસોમાને પહેલાં નામ લઈ પછી ભરવાડ સમાજ આગળ વધતો હોય છે. અને amreli જિલ્લામાં ભરવાડ સમાજનો ખૂબ જ મોટા પાયે સંપ અને હપીને બધા રહેશે. એટલે આજે મિનિમમ તમે ગણો તો પાંચેક હજાર માણસો જેટલું અત્યારે હશે પબ્લિક, અને એ રથયાત્રામાં જોડાણું છે. અને સોમનાથ મંદિરથી આપણે રથયાત્રાની પ્રારંભ કર્યો, ત્યાંથી હંસાબેન ભરવાડ લોકગાયિકા, મિલન ભરવાડ એના જે ગાયિકા ગાયક કલાકાર સાથે આપણે મુખ્ય માર્ગો ઉપર રાસ દાંડિયા, હુડો એ લઈ અને આખા amreli જિલ્લામાં, આપણે આખા amreli મુખ્ય સિટીમાં, શહેરમાં રથયાત્રાનું આયોજન કરવામાં આવેલ છે.